શોભાસન રોડ ખાતેની ડમ્પિંગ સાઇટ અને સૂચિત બાયોગેસ પ્લાન્ટના વિરોધમાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. આ ડમ્પિંગ સાઇટથી આસપાસની 20થી વધુ સોસાયટીઓના આશરે 8000થી વધુ રહીશોને ગંભીર સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે, જેમાં હાલમાં 15 જેટલી સોસાયટીના રહીશોએ આ મુદ્દે પોતાની ચિંતા વ્યક્ત કરવામાં આવી. ડમ્પિંગ સાઇટ અને બાયોગેસ પ્લાન્ટથી થતી પર્યાવરણીય અને આરોગ્ય સંબંધી સમસ્યાઓનો ઉકેલ લાવવાની માંગણી કરવામાં આવી. ડમ્પિંગ સાઇટથી પરેશાન લોકો દ્વારા કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં રહેવાસીઓ દુર્ગંધ, આરોગ્યની સમસ્યાઓ, પર્યાવરણીય નુકસાન જેવા મુદ્દાઓ ઉઠાવવામાં આવ્યો. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.
Vora Parvezbhai Anwarbhai.
આવેદનપત્ર આજે આપવામાં આવ્યું છે, શું પ્રશ્ન છે?
એ અમારે મહેસાણા શોભાસન, કસ્બા શોભાસન રોડ છે.
ઊંચા અવાજે બોલો.
કસ્બા શોભાસન રોડ પર ડમ્પિંગ યાર્ડ અને બાયોગેસનો પ્લાન્ટ છે, તેના વિરુદ્ધમાં અમે આવેદનપત્ર આપ્યું છે.
શું પ્રશ્ન છે?
પ્રશ્ન એ કે ત્યાં આગળ લગભગ 19થી 20 સોસાયટી છે અને લગભગ 20,000થી 22,000 રહીશો રહે છે ત્યાં આગળ. અને દુર્ગંધની, રસ્તાની, આવવા જવા માટે રસ્તાઓ બી એ દુર્ગંધ મારતા હોય છે, એના લીધે અમે આવેદનપત્ર આપ્યું છે.
શું તકલીફ ઊભી થાય છે ત્યાં?
તકલીફો બધી દુર્ગંધના લીધે બીમારીઓ અને આ તે અને બધું કેટલી જાતની બીમારીઓ થાય છે એના લીધે. અને અહીંયા આગળ ડમ્પિંગ સાઇટ છે જ નહીં ઓલરેડી. અને ડમ્પિંગ સાઇટ તો છે નહીં, ખાલી આ શું કહેવાય, હા, અને બાયોગ્લાસનું પ્લાન્ટનું બી ત્યાં આગળ આયોજન કરી રહ્યા છે. એટલે અમારે પછી ક્યાં જવાનું? અમારે બધા ઘર ખાલી કરીને બીજે જતું રહેવાનું, કારણ કે આ નિયમ તો છે જ નહીં એ ગાડી કે ભાઈ હા 20 કિલોમીટર દૂર હોવું જોઈએ આ બધું. એની જગ્યાએ 500 મીટરના અંતર બી નહીં.
લિયાકત અલી છે. આજે અમે સંપૂર્ણ કસબાસી શોભાસન રોડના બધા જ રહીશો અહીંયા આવ્યા છીએ. ત્યાં પહેલી સમસ્યા છે અમારે કચરો, અને જે કચરો આખા મહેસાણાનો ત્યાં ભેગો નાખતા હોય છે આ લોકો, એમાં હોસ્પિટલનું જો ખરાબ હોય ઇન્જેક્શન તે હોય ને તે પણ નાખતા હોય છે. અને એનું જે ખરાબ પાણી આવતું હોય બિલકુલ રોડ ઉપર આવે, તેની બી કોઈ વ્યવસ્થા છે નહીં. અમારા વિસ્તારમાં જો અડધો કલાક પાણી આવે તો અમે કોઈ પણ પેશન્ટને લઈને હોસ્પિટલ સુધી પહોંચી ના શકીએ. પરમ દિવસની વાત છે, આપ જે બધી દવાઓને આ બધો કચરો એ લોકો નાખે છે ત્યાં આગળ, અને જે પ્લાનિંગ એમનું બધું ચાલે છે, એટલી દુર્ગંધ આવી કે અમારે ઘર બંધ કરીને 5 કલાક અંદર રહેવું પડ્યું. અને સરકારશ્રીને અમારી નમ્ર અપીલ છે કે અમે આ દિવસ સુધી આ સરકારને પૂરેપૂરું આખા વિસ્તારે સાથ સહકાર આપ્યું છે, તો અમારી નમ્ર વિનંતી સરકારશ્રીને કે અમને આ સાથ સહકાર આપે, અમારી જે માંગણીઓ છે એ પૂરી કરે. અગાઉ બીજી કોઈ અમને આવી રેલી કરવામાં મજબૂર ના કરે સરકાર, અને અમારું ખૂબ ધ્યાન આપે. બાયોગેસ પ્લાન્ટ જે છે એને આગળ અમારા એક ભાઈએ કીધું તે રીતે ડેડિયા સાહેબને 2010માં પરવાનગી આપેલી છે, તો આ વિસ્તારમાં જ કેમ, અમારા વિસ્તારમાં જ કેમ? પરવાનગી એ બાજુ બધી આપેલી છે ભાઈ, અને અહીંયા બધા માણસો રહેતા હોય, 35થી 40 સોસાયટીઓ છે. તેથી સરકારને ફરી નમ્ર વિનંતી.